બેબલી નથી ખોવાની, એના મા બાપ ખોવાના છે ભાઈ. આ એક નાની એવી દીકરી બેન છે, જેની હોય સ્ટેજ પર લઈ જવાનું.
બેબલીની ગોળી.
અરે લાખ જેલા મેલડી મન પારકા ગામના હિમાળે લઈ જઈ મને શેતારતી નહીં મારી મેલડી દેવી.
જો રમેશભાઈ આવી ગયા છે આપણે બુટગર બાપુની ધારે વાયવાળા મેલડીમાં એ માતાજીનો માંડવો છે. અને હાલો આપણે તો પાછળ તમે જોઈ શકો છો ડેકોરેશન, માં light decoration. Hello guys, કેમ છો? આપણે પહોંચી ગયા છીએ, હું અને રમેશભાઈ બે. જય હો, જય હો વાયવાળા મેલડી.
આ બાજુમાં છે. આ જે કાંઈ પધાર્યા ને ભાઈ, એ તમારા મહેમાન નથી, મારી વાય વાળી મેલડીના મહેમાન છે. કદાચ બાપુ અહીંયા 20 વીઘાની વાડી માળો ને, 20 વીઘાની વાડી અહીંયા બાપુ માળો, જો જગ્યા ટૂંકી નો પાડી દે, મારી વાય વાળી મેલડી નો હોય બાપા. આગળ એની દયા હોય તો થાય બાપા. મનવડે આયો રમવા આયો, મારી સગતી રમવા આયા. જય સવાના ચોકવાળી.
સમયા માંડવ નાખ્યામાં, સમયા માંડવ નાખ્યામાં. હા, આમાં શક્તિ ધન્યવાદ. હો માયા, હાલ અહીંયા મેળાવડો થતો આજ એવું લાગે અહીંયા દશાના હિમાલય માલપા કેવું લાગે? ઓય, હજી મારી આઈ લાગે છે રે, હજી મારી આઈ લાગે છે રે, એવા ભાણ તાર વાગે છે રે, અને ગોડા ગાય લાગે છે, દગોડા ગાય લાગે છે, તારી કૃપાથી મેં પંથડા કાપામાં. આ બધું મળે હો ભાઈ, ખોવાય નહીં. એ કઈ મોટરસાયકલ સાવી પડી છે. ભરોસો બાપુ એવું આપું અમુક બાપુ કે એટલે બધી સંખ્યામાં મારા બહેનો બેઠા છે ને, પગનો સડો નહીં પણ સડાની મારી પછી ઘૂઘરી જામજો દી ઉગે પેલા પાછી નો લાવે મારી વાય વાળી મેલડી નો હોય. મેલડી મેલડી એમ થાય જ કરતા આપણે આગળ માતાજીની વાત કરવી છે. તમને એમ થાય કે આનું જામશેક કેમ થાય, જામશેક કેમ થાય? ઢસામાં પેલો હજુ જામશેક 110% એ મારી ગેરંટી છે, કારણ કે હું મેલડી વાળો છું પછી એટલા માટે. ધન્યવાદ. હા બા. રાકાથી રામ નો ભજાય, બધાયથી કાંઈ વાઘ નો ભુલાય. ઓય, ઓલા ધર્મ ધીનાણે મરદ મહાણે, ઓલા ધર્મ ધીનાણે મરદ મહાણે, સુરા હોય લડવાના. આવો ના, આવો ના. ઓલા કાયર પાસા ભરવાના જી, કાયર પાસા ના કરશો ઝઘડો. આને વેઠો છે વગડો.
બે ચાર લુખાને હારે લાવીને કોરી ના લે જાગડો. આહા મજી એક લોકડ એકડો, આ એક લોકડ એકડો એકડો. જય હો, જય હો, જય હો, જય હો. મારી જાનમાય હોય હારે. મા મા મા. મારી ફકડ જોગીની મેલડી તને મેજની જોવા મળી હતી મારી મેલડી દેવીને. મેલડી આવે માતાજી મને બધા એ એનો મને ગળામાં ભલાન મારી એકાવન હાર. ડાબી બોલે જમણી હોકારા કરાવે. એ તેથી ઓલા માધ્યમ વધારે મારી ફકડ જોગીની મેલડી મેલડી. વાહ હલે વનરા હલે, એક પથ્થર હલે નહીં પાવ. પછી આવે કદાચ મારી મેલડી દેવી જો મોટા હાબા જેવા ડુંગરા નો હલાવે ને, હે તો મોટા હાબા જેવા ડુંગરા નો હલાવે ને તો કળિયુગની મારી કળિયુગનો રાજા મારી મેલડી નો હોય. આમ થકાઈ મેલડી મેલડી નથી લેતા. જેના ભાગલે લખાણી હોય એને ખબર હોય મેલડી શું છે. જેના ભાગલે લખાણી હોય ને એને ખબર હોય મેલડી શું છે. રાકા થઈ રખડતા એક દી જાળના નહોતા જો. રાકા થઈ અને રખડતા હતા એક દી જાળના નહોતા જો. પણ જોઈ લો આજ મારી મેલડી તારી મેલથી ભોગવે છે પણ ભોગવો.
ભાઈએ કહ્યું ને, કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા મોહાળિયા ખૂટી જાય, હગાવાળાનો સાથ ખૂટી જાય, આ બધા ક્યારે ખૂટી જાય ખબર? એક તમારા શરીરમાં કાંઈક એવો રોગ આવ્યો હોય ત્યારે બધા ખૂટી જાય. અને બીજા તમારા ખિસ્સાની મારી પાસે આ વસ્તુ ખૂટી જાય ને ભાઈ, રૂપિયા ખૂટી જાય એટલે આખી દુનિયા ખૂટી જાય. નાણા વગેરેનો નાથીઓ નાણે નાથાલાલ કહેવાય. અમારા જગુભાઈ દરબાર ટ્રેક્ટર વાળા, તેમના તરફથી અહીંયા શરૂઆતમાં મારી મેલડીના નામમાંથી 2101 રૂપિયો આવે છે. મારો બરાબર છે, તાળી સલામ. સંધુભાઈ ખોડાભાઈ કાગળ, તેમના તરફથી 501 રૂપિયા મારી મેલડીના નામમાં આવે છે. પણ આખી દુનિયા ખૂટી જાય અને કદાચ મારી મેલડી ખુદેરું કદાચ જો બાવડું ચાલી લે અને પછી પારકા માણા પોતાના ન કરે ને આમાં.
તને જાજી ખમા મારા.
આમાં ઈ મેળ જવાય.
એ મારા આવડા મારા પંચને જાજી ખમા બાપ.
આમાં.
એ એક વાઘરિયા વચ્ચે ધરમ જવું બાપ.
આમાં.
એ એક નાગા બાબાની મેલડી જવું બાપ.
આમાં.
એ આજ મારા માંડવામાં એ આજ મેલડી જવું અને સમજો કે ઈ પાડી દઉં, એ મને મેલડીને કાયદા ખોટી બે બાપ.
આમાં. એ મળી જોજે બાપુ, એ મારી મેલડી મન પારકા ગામના હિમાડે લઈ જઈ મને શેતારતી નહીં, મારી મેલડી દેવી લઈ જા. મારી તું મારી કોરટ, તું મારો કાયદો, એ મારી મેલડી તું છો મારો મોટો ઇન્સાફ, મારી કોર્ટ ઓફ મેલડી.
યુટ્યુબ ફેમિલી, તો આપણે વાયવાળા મેલડીમાંનો પાર્ટ બીજો બીજા વિડીયોમાં બતાવીશું, કારણ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે, એટલે આમાં આપણે આ પાર્ટ નહીં બતાવીએ. સારું, હાલો, બાય.